હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ વિષય ગુજરાતીની અંદર તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ લેવાયેલી જે એકમ કસોટી છે એ એકમ કસોટીનું વિદ્યાર્થી મિત્રો સો ટકા ટાઈપિંગ સાથે આપણે સંપૂર્ણ જે પ્રશ્ન બેંક છે એ પ્રશ્ન બેંકનું વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન કરવાના છીએ. તો ખાસ ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને આવનારી બોર્ડની પરીક્ષા માટે ઉપયોગી માહિતી નોટિફિકેશન દ્વારા મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર પણ કરશો. તો ચાલો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ દસની પ્રશ્ન બેંક ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસ તારીખ બાર બાર ચોવીસ ગુજરાતી પ્રથમ ભાષા પ્રકરણ બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર અને વ્યાકરણ, બરાબર? તો આનો સમાવેશ થયો છે અને મિત્રો ખાસ આપણે ધ્યાન આપવાનું છે આમાં. ચલો જોડકા જોડો. પાત્ર અને કૃતિ મહમ્મદ તો ચોપડાની ઇન્દ્રજાળ, વિશાખા જન્મોત્સવ, ડુંગર ગતિભંગ. ઉક્તિ અને પાત્ર. જો મિત્રો આપણે અગાઉ બે હજાર ત્રેવીસના પેપર મોડેલ પેપરમાં કીધું હતું એ જ એવું. દેવા છોરો તો છે હાવ કિશન ભગવાન જેવો વેલજી, આપણી બબલીની જ પગલી જાણે ડુંગરની પત્ની, બોડીને તાવળી કાંકી કેવી તો જીવલો. કૃતિ કરતા વતનથી વિદાય થતા જયંત પાઠક, બોલીએ ના કઈ રાજેન્દ્ર સાહેબ, દિવસો જુદાઈના જાય છે ગની દહીંવાલા, અથવા દિવસો જુદાઈના જાય છે એ મૂળ સંગ્રહ મહેક, બોલીએ ના કઈ શ્રુતિ, વતનથી વિદાય થતા અંતરિક્ષ. સાહિત્ય પ્રકાર આત્મકથા ખંડ ચોપડાની ઇન્દ્રજાળ ગીત, બોલીએ ના કઈ લઘુકથા ગતિભંગ. વિદ્યાર્થી મિત્રો ધોરણ દસના વિદ્યાર્થી મિત્રો એટલે બોર્ડના વિદ્યાર્થી મિત્રોને બહુ બધું ટેન્શન હોય છે, બરાબર? તો ખાસ કરીને તમારું ટેન્શન દૂર કરવાનું છે. ઘણા મિત્રોને પ્રથમ પરીક્ષા લેવાની એમાં ખ્યાલ આવી ગયો ગણિત વિજ્ઞાન નબળું પડે છે, સારા માર્ક્સ નથી આવતા. તો સારા માર્ક્સ વિદ્યાર્થી મિત્રો મેળવવા હોય તો ગણિત વિજ્ઞાનના નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ તમામ પ્રકારના વિડીયો લેક્ચર તમારે જેટલી વાર જોવા એટલી વાર જોઈ શકશો, બરાબર? અથવા તો ધોરણ દસ માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન, પ્રેક્ટિસ પેપર, જો સોલ્યુશન સાથેના પેપર પણ છે, પ્રેક્ટિસ માટેના પણ પેપર છે, તો નેવુંથી પણ વધુ પ્રશ્નપત્રો છે. બાર આર્ટ્સમાં તમારો મિત્ર હોય, બાર કોમર્સમાં તમારો મિત્ર હોય, તમે જાણ કરી શકો ભાઈ નેવું નેવું પેપર જેટલા છે એ મેળવી લે. આ સિવાય બીજા બધા પાઠ્યપુસ્તકોના સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય, અભ્યાસ, બરાબર, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી અત્યાર સુધી બધી લેવાયેલી છે તે. તો આપણી ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલશે જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં તમને સરસ મજાની અત્યાર સુધીની બધી એકમ કસોટી મળી જશે, પેપરો મળશે. પેડ કોર્સમાં આ પીડીએફ પણ મળી જશે એકમ કસોટીના સોલ્યુશનની, અને ત્રણથી બારમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો છો. ક્લિયર? ચાલો, ખાલી જગ્યા. બાનો ભીખુ પુસ્તકમાંથી ચોપડાની ઇન્દ્રજાળ કૃતિ લીધેલી છે. રાતો ચોપડો ગરીબોનું શોષણ કરતો હતો. લેખકના બાદ લેખકને દર રવિવારે ઉઘરાણીએ મોકલતા. ચોપડાની ઇન્દ્રજાળ પાઠમાં લેખક માટે ભીખલો શબ્દ વપરાયેલો છે. વતનથી પાછા ફરતા કવિને માર્ગમાં કાંટાળી ડાળ નડે છે. કવિને માથે ભૂતનો ભારો છે. હૃદય ખોલવું એટલે પોતાના મનની વાત બીજાને કરવી. ફગફગ્યો દીવો ઝૂંપડામાં ટમટમતો હતો. પ્રસૃતિની પીડાથી કાનજીની પત્ની કણસી રહી હતી. વટપત્રમાં સૂતેલા ભગવાનના મોઢા પર ભુવન મોહન હાસ્ય હતું. જન્મોત્સવ કૃતિ ગૃહ પ્રવેશમાંથી લેવામાં આવી છે. વતનથી વિદાય થતા કવિ વતન પ્રત્યે તલસાટ અનુભવે છે. આપણી વ્યથા અને અન્યને મન રસની કથા. કવિ રાજેન્દ્ર શાહને જ્ઞાનપીઠ પુરસ્કાર મળેલ છે. જીવનની એક ક્ષણનો મહિમા લઘુકથા સાહિત્ય સ્વરૂપમાં હોય છે. ડુંગરે પોતાની નજર આકાશ સામે સ્થિર કરી. વિકલ્પ સંગ્રહમાંથી ગતિભંગ કૃતિ લેવામાં આવી છે. કવિને સ્વજન સુધી શત્રુઓ લઈ જશે. ગઝલની બે પંક્તિને શેર કહેવાય. કવિ અશ્રુ અને હૃદયથી નયન સુધી જવાની અરજ કરે છે. ત્યાર પછી એક વાક્યમાં લખો. લેખક, જો મિત્રો આ ઓરિજિનલ એકમ કસોટીની પીડીએફ છે, બરાબર, એ બી તમારે જોતી હોય તો આપણે કીધું એક્ઝામ પેપરમાંથી મળી જશે અને સોલ્યુશન વાળી પેડ કોર્સમાંથી મળી જશે. લેખકને પોતાની જાત પર તિરસ્કાર આવ્યો કારણ કે જીવલાની હાલતના તે પોતે જવાબદાર હતા. સત્તર પંચા પંચાણું ગણિત એટલે શું? અજ્ઞાન પ્રજાને છેતરવા માટેનું ખોટું ગણિત કરવું. ઉજ્જડ જમીનમાં જે ધાન પાકતું તેમાં કોનો કોનો ભાગ હતો? રાજા, અમલદાર, ધગડુ, તલાટી, ભુવો, સાહુકારનો. કવિને શાની ભ્રમણા થાય છે? જેમ બાળક રિસાય અને એની મા પાછી બોલાવતી હોય એમ કવિને તેમની મા બોલાવે છે એવી ભ્રમણા થાય છે. વતનથી વિદાય થતા કવિ શેનાથી દૂર જઈ રહ્યા છે? તો ઘર, સ્નેહીજનો, ડુંગર, નદી, કોતરો, ખેતર વગેરેથી શું થઈ રહ્યા છે? દૂર જઈ રહ્યા છે. કવિને ગામની નદીની સાથે, જો મિત્રો હા તમારે પરીક્ષા લેવાઈ ગઈ હોય તો કેટલા માર્ક્સ આવશે એ ચોક્કસથી તમે કમેન્ટ કરજો. આ વિડીયો કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરજો. અને બોર્ડની પરીક્ષાની તમારે તૈયારી કરવી હોય તો એના માટે આપણે સરસ મજાના પેપર મૂકીએ કે નહીં, તમારે જોઈ છે કે નહીં, તો એની પણ તમે કમેન્ટ કરજો, બરાબર. ચાલો, કવિને ગામની નદીની સાથે સાથે શેની યાદ આવે છે? તો પોતે નદીમાં વેકુરમાં હજી આજે આંગળીઓ રમે છે એવી યાદ આવે છે. આગળ, આપણી પાછળ ચાલ્યું આવતું કૂતરું ક્યારે પાછું વળી જાય છે? તો ગામની હદ પૂરી થતા. ફગફગ્યો દીવો બુઝાઈ જવાની સાથે બીજી કઈ ઘટના બની છે? બાળકનું રુદન થયું છે. કાનજી પોતાના બાળકને ક્યાં લઈ જાય છે? તો વેલજી ડોસા પાસે. જન્મોત્સવ પાઠમાં લેખકને કઈ બે પરિસ્થિતિની એક સાથે બતાવી છે? તો અસિતના ટેકનોલોજી જ્ઞાનને કારણે થતો કૃષ્ણ જન્મ અને કાનજીને ત્યાં કિશનનો જન્મ. બોલે ના કઈ કાવ્યને આધારે કહો કે બીજા લોકો શામાંથી આનંદ મેળવે છે? તો બોલે ના કઈ કાવ્યમાં બીજા લોકો અન્યની વ્યથા જાણવામાંથી શું કરે છે? આનંદ મેળવે છે.
કવિને શું જીરવી જાણવા કહે છે? તો કવિ આપણી વ્યથાને જીરવી જાણવા કહે છે. પ્રાણમાં જલન હોય તો એ કવિ શું ધરવાનું કહે છે? તો શીતલ રૂપ. મિત્રો, આપણે આ મોડેલ પેપરની અંદર તમને કહ્યો હતો આ સવાલ. રેડી? આગળ, ડુંગરની પત્નીના હૈયે શું જડાઈ ગયું છે? તો ડુંગરની પત્નીના હૈયે મૃત બબલીની છાપ જડાઈ ગઈ છે. આગળ, ડુંગરની પત્ની વારંવાર શું કરી રહી છે? ડુંગરની પત્ની વારે વારે પાછળ ફરીને કશું શોધી રહી છે. ગતિભંગ એટલે શું? તો ગતિભંગ એટલે માત્ર ચાલવાની ગતિનો જ ભંગ નથી, પણ પાત્રોના વિચારોની ગતિનો પણ શું છે? ભંગ છે. મોડું થતાં ગાડી ન પકડી શકાય તો ડુંગરની શી ચિંતા કોરી ખાતી હતી? તો ગાડી ચૂકી જઈશું તો રાત ક્યાં કાઢીશું એવી ચિંતા એમને કોરી ખાતી હતી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. દિવસો જુદાઈના જાય છે કાવ્યમાં કવિને ક્યાં સુધી જવું હતું? એકમેકના દિલ સુધી. કફન સુધી કોણ સાથ આપે છે? ગરીબ સ્ત્રીની ચુંદડી. હૃદયની આગ વધી તો કોણે કૃપા કરી? ખુદ ઈશ્વરે કૃપા કરી. ચલો, રાતા રંગના ચોપડાના બધા જ પાના લેખકે શા માટે ચીરી નાખ્યા? ત્રણ ચાર વાક્યમાં લખો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરીને તમે લખી શકો છો. આ બધા આઈએમપી સવાલ છે. કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે કારણ કે? અસિતની કૃષ્ણ જન્મની તરકીબ વિશે લખો. બોલીએ ના કઈ કાવ્યમાં કવિ વ્યથામાંથી કેવી રીતે રસ્તો કાઢવાનું કહે છે? ડુંગરની પત્નીને એમ શા માટે બોલવું પડે છે? લ્યો હેંડો, હવે પગ ઉપાડો, ઝટ ગાડી ચૂકી જઈશું. દિવસો જુદાઈના જાય છે કાવ્યને આધારે ઈશ્વરે કવિ પર કરેલ મહેરબાની વિશે લખો. બોલીએ ના કાંઈ કાવ્યમાં કવિ આપણને શાંત રહેવાની શીખ આપે છે શા માટે? દિવસો જુદાઈના જાય છે કાવ્યમાં કવિએ કરેલ અરજ જણાવો. વર્ષો વર્ષ જીવલો લેખકના ઘરે શું આપવા જતો? કાનજી બાળકના ટાંટિયા વાળવા શા માટે લઈ જાય છે? વળાવા. સાત આઠ વાક્યમાં લખો. ચોપડાની ઇન્દ્રજાળ એટલે શું? એ જાળ કોણે તોડી નાખી અને શા માટે? તમારા વતનનું સૌંદર્ય આલેખો. તો વિદ્યાર્થી મિત્રો, તમારે તમારા વતનનું સૌંદર્ય આલેખવાનું છે, તમારા ગામનું, બરાબર? તમારા ગામનું સૌંદર્ય તમારે લખવાનું છે. જન્મોત્સવમાં કઈ બે વિરોધાભાસ પરિસ્થિતિનું નિર્માણ થયું છે વિગતે સમજાવો, બરાબર? ચાલો આગળ, બોલીએ ના કઈ કાવ્યમાંથી મળતા જીવનબોધ વિશે જણાવો. વહાલી દીકરી બબલીને ખોયાની માતા પિતાની પીડા ગતિભંગ પાઠને આધારે વર્ણવો. ઓકે, ચાલો આગળ વધીએ. વિભાગ સી, વ્યાકરણ વિભાગ. ડુંગરે આકાશ સામે જોયું, ભાવે વાક્ય બનાવો. ડુંગરથી આકાશ સામે જોવાયું. કિશનથી એકાએક હસી પડાયું, કર્તરી. કિશન એકાએક હસી પડ્યો. દેવજીએ કાનજીને મદદ કરી, પ્રેરક વાક્ય. દેવજીએ કાનજીને મદદ કરાવી. ડુંગરથી સ્ટેશન તરફ ચલાવ્યું, કર્તરી. ડુંગર સ્ટેશન તરફ ચાલ્યો. જીવલો લેખક શા માટે શાકભાજી લાવતો? લેખક માટે તો જીવલા કર્મણી, જીવલાથી લેખક માટે શાકભાજી લવાતા. જોડણી ભેદે થતો અર્થભેદ. અવર એટલે બીજું ને અવળ એટલે જે વળે નહીં તે. ઉપહાર એટલે ભેટ, ઉપાહાર એટલે સવારનો નાસ્તો. ખચિત એટલે જડેલું ને ખચિત એટલે ચોક્કસ. દીન એટલે દિવસ ને દીન એટલે ગરીબ. સૂર એટલે દેવ ને સૂર એટલે અવાજ.
શબ્દ સો માટે એક શબ્દ, વળતર વિનાનું ફરજિયાત કરવું પડતું કામ વેઠ કરવી. નદી કિનારેની જાડી રેત વેકુર. જન્મદિવસ નિમિત્તે ઉજવાતો ઉત્સવ જન્મોત્સવ. લાગણીથી ભીનું ભારવળદર. શબને ઓઢાડવાનું લુગડું કફન. ચાલો, ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો માતૃભાષાનું મહત્વ નિબંધ. જો મિત્રો આ બધા નિબંધ છે બધા જ બોર્ડની પરીક્ષા માટે કેવા છે? અગત્યના છે. તમે વિડીયો પોઝ કરી કરી લખી શકો છો, અથવા મેં કહ્યું એ પ્રમાણે આની P D F, yes sir yes, P D F paid કોર્સમાંથી મેળવી લેશો. પ્રવાસનું જીવન ઘડતરમાં સ્થાન, પ્રવાસનું જીવન ઘડતરમાં સ્થાન. રેડી? આગળ જીવનમાં પુસ્તકોનું મહત્વ, બરાબર, તો એ પણ સરસ મજાનો નિબંધ છે. મોબાઈલના લાભા લાભ, બરાબર. ત્યાર પછી ખેડૂતની આત્મકથા. રેડી? તમારે તે મેન મેન મુદ્દાઓ છે એને ધ્યાનમાં રાખીને લખી શકો છો. તમને લાગે આ નાનો નિબંધ, પણ નાનો નથી મિત્રો, બે ત્રણ પેજ આપણે વ્યવસ્થિત જે ભરવાના હોય ભરી શકાય એવડો નિબંધ છે, બરાબર. આગળ જો છે ને, તો આ રીતે સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. તમારે કેટલા માર્ક્સ આવ્યા છે એ માર્ક્સની ચોક્કસ તમે કમેન્ટ કરો, બરાબર ને? તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. બધાને બેસ્ટ ઓફ લક. અસ્તુ, જય હિન્દ, જય ભારત.